સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત કરજણ નગરમાં સાયક્લોથોન યોજાઈ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ભારત સરકાર દ્વારા 2જી ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન સ્વચ્છતા હી સેવા 2024ની શરૂઆત કરી છે. પખવાડિયા સુધી સમગ્ર દેશમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે કરજણ નગરપાલિકા દ્વારા પખવાડિયા દરમિયાન વિવિધ કાર્યક્રમો થકી સ્વચ્છતાનો સંદેશો લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત આજરોજ નગરપાલિકા દ્વારા કરજણ પોલીસ સ્ટેશનથી નગરપાલિકા સુધી સાયક્લોથોન રેલી યોજવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના કર્મચારીઓ, સ્થાનિક નાગરિકો અને કરજણ પોલીસ સ્ટેશનના જવાનોએ ભાગ લઈ સ્વચ્છતાના શપથ લીધા હતા.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સરકાર દ્વારા તારીખ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સફાઈ અને જનજાગૃતિના જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરેલ છે. તે મુજબ કરજણ નગરપાલિકા દ્વારા પણ જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવે છે. આજ રોજ કરજણ નગરપાલિકા દ્વારા સાયક્લોથોન રેલી યોજી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે. તેમજ રેલી પૂર્ણ થયેથી સ્વચ્છતા શપથનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.